કે ગામથી આવો છો?
ગામ વાડોદર, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
બરાબર. અને અગાઉ શું તકલીફ માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા તમે?
મારા ફાધરને અહીંયા ગાંઠ થઈ હતી.
હા.
આ જગ્યા ઉપર.
હા.
અને ગાંઠ ઘણી મોટી હતી, તો અમે કંઈ દવાખાને રિપોર્ટ બિપોર્ટ કરાવ્યા નથી.
હા.
મને અહીંની જાણકારી મળી, સીધો અહીંયા જ આવ્યો. અહીંયા ત્રણ મહિનાથી દવા ચાલુ છે. અત્યારે ગાંઠ છે એ સાઠ ટકા ઓછી થઈ ગઈ છે. મોઢામાં જે બધું પેઢાને બધું કાળું પડી ગયું હતું એ બધું અત્યારે રિકવરી આવી ગઈ, ચામડી નવી આવી ગઈ, બધી રતાશ આવી ગઈ.
જી.
છાતીમાં જે ભરાવો થતો હતો, દુખાવો થતો હતો, એ બંધ થઈ ગયો છે. બગાડ બધો નીકળી ગયો છે.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો ભાઈ.
જયંતિભાઈ આંબાભાઈ પાચાણી.
બરાબર. અને આપનો મોબાઈલ નંબર જણાવો.
સત્યાસી ત્રણ અડતાલીસ અગિયાર એકસો એંસી.
બરાબર. કે કોઈ આવી જટિલ તકલીફવાળા દર્દીઓ હોય તો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા કેન્દ્ર વિશે માહિતી મેળવી શકે.
ચોક્કસ, અને હું તો બધાને જણાવીશ કે કોઈ પણ તકલીફ હોય એકવાર અહીંયા મુલાકાત લે.
ખૂબ સરસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.